Sri Sripad SriVallabh Charitramrut adhyay ઓગણત્રીસ. Sripad શ્રીવલ્લભનો દિવ્ય ઉપદેશ. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી સ્વર્ગીય પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હું અને ધર્મગુપ્ત અમે કુરુગડ્ડીમાં Sripad પ્રભુના દર્શન કરી તેમની આજ્ઞાથી તેમની સમીપ બેઠા. ત્યારે Sripad પ્રભુએ કહ્યું કે અનન્ય ભાવથી મારા શરણ આવનાર સાધકોનું હું હંમેશા રક્ષણ કરું છું. હે શ્રોતાઓ અને ગ્રંથવાચકો, આ દેશકાળ મારા હાથના દડા જેવા છે. ક્યાં પણ થનારી, ભૂતકાળમાં ઘટેલી અને ભવિષ્યકાળમાં થનાર ઘટનાઓને હું બદલી શકું છું. હું દેશકાળનો શાસન કર્તા છું. તમારામાં સ્થિત ચૈતન્ય સંસ્કારના પ્રકાર અનુસાર તમને મારા વિશે જ્ઞાન થશે. સર્વ ધર્મનો પરિત્યાગ કરી તમારા અંતરમાં રહેલા અંતર્યામી રૂપમાં રહેતા મને અનન્ય ભાવથી શરણે આવવાથી, મારા આદેશ અનુસાર કર્મોનું પાલન કરવાથી હું તમારો સર્વ ભાર વહન કરી તમને જીવન મુક્ત કરીશ. કેવળ મારા શબ્દ વડે હું સૃષ્ટિનું સંચાલન કરતો હોવાથી હું જ સરસ્વતી સ્વરૂપે પ્રસિદ્ધ થઈશ. કલયુગમાં માનવ હિરણ્યકશ્યપુ જેવો જ હશે. તેમની સમસ્યા, ભાવના અને આચાર વિચાર બધી જ બાબતો અત્યંત કઠણ પ્રકારની હશે. તેમને પ્રકૃતિ વિજ્ઞાનના અનેક સંશોધનોમાં સફળતા મળી. હિરણ્યકશ્યપુ જેવું વરદાન પણ સૃષ્ટિ માતા તરફથી મળશે. પરંતુ મારે પ્રહલાદ જેવા નિષ્પાપ નિરઅપરાધ ભક્તોના સંરક્ષણ માટે નરસિંહનો અવતાર લેવો પડશે. તે માટે હું નૃસિંહ સરસ્વતી નામરૂપથી હજુ એક દિવ્ય અવતાર લઈ ગાણગાપુર નગરમાં પ્રસિદ્ધ થઈશ. આટલું કહીને Sripad પ્રભુ ધ્યાનસ્થ થયા અને તેમણે અમને પણ ધ્યાનમાં બેસવા માટે કહ્યું. અધ્યાય ઓગણત્રીસ સમાપ્ત. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.